ખેતીમાં કામ લાગતા ઝટકા મશીનના મહિલાનો જીવ લીધો હોવાની ઘટના ભરૂચ તાલુકામાં સામે આવી છે. મળતી માહિતી મુજબ શુકલતીર્થ નવીનગરી ખપ્પરના માના ફળિયામાં વિસ્તારમાં રહેતા જયેશ દલસુખભાઈ પટેલે પોલીસ સમક્ષ જાહેર કર્યું કે તેમની માતા મધુબેન દલસુખભાઈ પટેલ, ઉંમર પંચાવન વર્ષ, રોજિંદા ધંધા તરીકે ભરૂચના તુલસીધામ વિસ્તારમાં શાકભાજી વેચાણ કરતા હતા. ત્રણ જી ત્રણ જી નવેમ્બરના રોજ સવારે મધુબેન શાકભાજી લેવા માટે પોતાના ગામની સીમામાં આવેલા વેરવા ગામ વાઘવામાં રાજીવકુમાર રામપ્રતાપ મૌર્યના ખેતર તરફ ગયેલા હતા. જયેશ પટેલે જણાવ્યું કે તેઓએ સવારે આશરે સાડા આઠ વાગ્યે પોતાની માતાને મોટરસાયકલ ઉપર ખેતર સુધી છોડ્યા હતા. થોડા સમય બાદ રાજીવકુમાર મૌર્યનો ફોન આવી જાણ કરવામાં આવી કે મધુબેનને ખેતરના રોઢા ઉપર લગાવેલી ઝટકા મશીનમાં ના તારથી કરંટ લાગ્યો છે. આ માહિતી મળતા જયેશભાઈ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા, જ્યાં મધુબેન જમીન પર બેભાન હાલતમાં પડેલા હતા. ત્યારબાદ ગામના સંજયભાઈ રતિલાલ પટેલની ઇનોવા કારમાં મધુબેનને ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબી તપાસ કરીને સવારે આશરે દસ વાગ્યાને ચોવીસ મિનિટે તેમને મૃત જાહેર કર્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ મધુબેનના ડાબા પગના અંગૂઠાના ભાગે કરંટ લાગ્યાના નિશાન જોવા મળ્યા હતા. જયેશ પટેલે પોલીસને જણાવ્યું કે તેમની માતા અગાઉ પણ તેમને ખેતરમાં ન આવવા દેતા હતા અને કહેતા હતા કે ત્યાંના લોકો દ્વારા વીજ કરંટ લગવામાં લગાવવામાં આવે છે. બનાવ અંગે શુકલતીર્થ પોલીસ દ્વારા તેમના પુત્રની ફરિયાદ લઈ ગેરકાય લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાથી શુકલતીર્થ અને આસપાસના વિસ્તારોમાં શોકનું મોજું ફેરવી ગયું છે.
મારું નામ પટેલ જયેશભાઈ દલસુખભાઈ છે. મારા મમ્મી ખેતરમાં શાકભાજી લેવા જતા હતા, તે રામજીભાઈનો ફોન આવ્યો કે તારા મમ્મીને ઝાટકો લાગ્યો છે, તું જલ્દી આવ. પણ હાનાથી ઝાટકો લાગ્યો એ ખબર નહીં. હવે ત્યાં જઈને જોયું ત્યારે મારી મમ્મીને રામજીભાઈ બહાર કાઢી લાવ્યા હતા. કરંટ લાગ્યો હતો કે હું નહીં એ મને ખબર નથી, પણ ત્યાં ગાડી હું આવ્યો ત્યારે મારી મમ્મી બે એમાં હતા, એક્સપાયર થઈ ગયેલા હતા હું આવ્યો ત્યારે.
હવે આજે કરંટ લાગ્યો તે ઝાટકા મશીનના તાર હતા ત્યાં?
ઝાટકા મશીનના તાર હું ત્યાં ગાડી હાજરમાં હતો જ નહીં, એ લોકો બહાર જ કાઢી લાવ્યા હતા કે કેવી રીતના કરંટ લાગ્યો, હું છે હું નહીં. ખાલી એનો ફોન આવ્યો હતો મારી પર કે તારી મમ્મીને ઝાટકો લાગ્યો છે, તું જલ્દી ત્યાં આવ.
જે કરંટ લાગ્યો છે એ કોઈ એવો નિશાન છે?
હા, પગમાં નિશાન છે કરંટનો ને અંગૂઠામાં બી છે.
હા, કઈ તારીખે બનાવ બનેલો આ?
બીજી તારીખે બનાવ બનેલો.
હા, સમય?
બીજી તારીખે સવારે સાડા આઠથી નવના ગાળામાં બનાવ બનેલો.
ઓકે, જે બેન છે તે શું કરવા આવ્યા હતા અહીંયા?
શાકભાજી લેવા આવતા હતા.
કે રેગ્યુલર આવતા હતા દરરોજ?
હા હા, રેગ્યુલર.
ત્યારે પહેલાં કોઈ આવો બનાવ બનેલો?
ને તારે પહેલાં આવો કોઈ બનાવ બન્યો નથી, પણ મારી મમ્મી મને કહેતી હતી કે આ લોકો ખેતરમાં કરંટ ચાલુ રાખે છે, તારે અહીંયા ગાડી જોઈને આવવાનું ખેતરમાં.
એટલે ડાયરેક્ટ કે ઝાટકા મશીનવાળો કરંટ?
હવે એ કયો કરંટ તે મને બી ખુદને ખબર નથી. ના, વીજળીનો જ કરંટ મને કીધો હતો મારી મમ્મીએ કે વીજળીનો જ કરંટ ચાલુ રાખે છે આ લોકો, એટલે તારે ખેતરમાં નહીં આવવાનું, હું પોટલા બહાર કાઢી લાવીશ, ફોન કરી તારે હું હું તને લેવા આવીશ.
ઓકે.